રામવાવ પાટીયા પાસે વેરાવળ જુનાગઢ હાઈ-વે ચક્કાજામ કરે એ પહેલા પોલીસે આપના કાર્યકરોની કરી ધરપકડ. આપના સંયોજક અને દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં ઘેરા પડઘા પડ્યા છે. માળિયાહાટીના વિસ્તારમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો આજે સવારે સોમનાથ જેતપુર નેશનલ હાઈ-વે પર રામવાવ પાટીયા પાસે ચક્કાજામ કર્યા કાર્યક્રમ કરવાના હતા એ પહેલા જ આપના જિલ્લા યુવા ઉપપ્રમુખ ભરતભાઈ સોંદરવા, જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ કાંતિભાઈ સોંદરવા, યુથ કોંગ્રેસ પ્રમુખ રાહુલ સોંદરવા, સંજય કાથડ સહિતના કાર્યકરોની માળિયાહાટીના પીએસઆઈ ગઢવી સાહેબે પોલીસની ટીમ સાથે આપના કાર્યકરોને ભરત સોંદરવાના ઘરેથી ધરપકડ કરી છે. બનેસી ચુડાસમા, ટીવી એટીન ન્યૂઝ, માળિયાહાટીના. T V eighteen media Gujarati private limited Gujarati યેન દ્વારા પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે, જે જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં ત્યાં ગુજરાતનો સદાકાળ ગૌરવ એ સૂત્રને સાર્થક કરતા તમામ ગુજરાત અને ગુજરાત બહાર દેશ વિદેશમાં વસતા ગુજરાતીઓને દેશ અને દુનિયાના તમામ ચોવીસ કલાક પડે પડના સમાચારની માહિતગાર રાખે છે અને જેમનો મુખ્ય ઉદ્દેશ સમસ્યા તમારી, ઉકેલ અમારો ના સ્લોગન સાથે ટૂંકા સમયમાં ટીવી એટીન મીડિયા ગુજરાતી ચેનલને લોકપ્રિયતા મળી છે. ત્યારે અમારી યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા પ્રવૃત્તિ, રાજકારણ, ક્રાઇમ વિશેષ, સાહિત્ય, રસોઈ, કળા, ખેલ જગત, મનોરંજન, જ્યોતિષ, પંચાંગ, ફિલ્મી જગત તેમજ દરેક ધર્મની જ્યોત ફેલાવતી ભક્તિસાગર ગુજરાત અને દેશ વિદેશના તેમજ સ્પેશિયલ એપિસોડના લાઈવ લાઈવ અપડેટ્સ સાથે સતત આપની સાથે રહે છે. તેમજ અમારી યુટ્યુબ ચેનલ પણ, જેનાથી તમને ડેલી ન્યૂઝ જોવા મળે છે અને ઉદ્યોગ જગતની જાણકારી કોમર્શિયલ એન્ડ અને જાહેરાતો દ્વારા આપ સુધી ઝડપી પહોંચાડીએ છીએ. તેમજ સરકારશ્રીની પ્રજાલક્ષી વિકાસની વિગતો સૌથી પહેલાં અપગ્રેડ આપીએ છીએ.
સુંદરવા, જુનાગઢ જિલ્લા કોંગ્રેસ સંગઠન ઉપપ્રમુખ. દિલ્હીના સીએમને ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી, એના વિરોધમાં અમે અહીંયા હાઈવે ઉપર ચક્કાજામની અમારી ગણતરી હતી અને અલ્ટિમેટમ આપ્યું હતું. તો એના અનુસંધાને પોલીસે અમને ઘરેથી જ પકડી લીધા છે અને નજરકેદમાં રાખે છે. અમારું તો એક કહેવાનું છે, કોંગ્રેસ પક્ષનું હંમેશા કહેવાનું કે સામાન્યમાં સામાન્ય માણસની ઉપર અત્યાચાર થતો હોય તો એના વિરુદ્ધમાં અવાજ ઉઠાવવો જોઈએ અને કોંગ્રેસ હંમેશા સામાન્ય માણસ ની પડખે ઊભી છે અને ઊભવાની છે. આ તો સીએમ દરજ્જાના માણસ હતા તો એને પણ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે, તો એના વિરોધમાં અમે કોંગ્રેસ પક્ષ અને આમ આદમી પાર્ટી ઇન્ડિયા એલાયન્સ ગઠબંધન તરીકે અમે એની હારે છીએ અને એના વિરોધમાં અમે છીએ.
દિલ્હીના સીએમ અને આમ આદમી પાર્ટીના સંયોજક જે રાષ્ટ્રની વાત કરતા હોય, જે મહાપુરુષોની વાત કરતા હોય, તેવા બાહોશ નેતાને લોકસભાની ચૂંટણી પહેલાં જ ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. આ એક પ્રકારનું તાનાશાહી કહેવાય. જે એક મુખ્યમંત્રી દરજાના નેતાની ધરપકડ થાય, અયોગ્ય ગણવામાં આવે ને તેના બદલમાં આખા ગુજરાત અને દેશમાં પડઘા પડી રહ્યા છે. તેના અનુસંધાને અમારા આમ આદમી અને કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધનને સાથે રાખી અને અમે સોમનાથ જેતપુર નેશનલ હાઈવે રામવાવ પાટીયા રોડ ચક્કાજામનો કાર્યક્રમ આપીએ એ પહેલાં જ માળિયા પોલીસ દ્વારા અમારી અટક ઘરેથી અટક કરવામાં આવી છે. તમામ કાર્યકરો અને સમર્થકોને માળિયા પોલીસ સ્ટેશન ખાતે નજરકેદ કરવામાં આવ્યા છે. આ પોલીસ સ્ટેશન ખાતે લઈ અને ભારતીય જનતા પાર્ટી કોઈ પણ તાનાશાહી કરે, કોઈ પણ કરે, પણ આગામી દિવસોમાં ભાજપની સામે લડવા માટે મક્કમ છે અને શરીરમાં જીવ છે ત્યાં સુધી લડશું. આવી ધરપકડોથી કે આવા કાયદાથી કે ભાજપના બનાવેલા કાયદાથી નથી ચાલવાના, સંવિધાનિક રીતે અમે ચાલી અને આવા વિરોધ પ્રદર્શન ચાલુ રાખ્યું ને આગામી લોકસભામાં આના ઘેરા પડઘા પડશે.